પોષ માસ અમાવાસ્ય, પોષ માસની હવે વિદાય, કાલથી માઘ માસ શરૂ. તો આવા સરસ મજાના પોષ અસ્તના દર્શન આવતા આપણને અગિયાર માસ પછી આપણને પાછા પોષ માસ ઉદય થાય, એની અંદર આપણે સુખાકારી આપી. પોષની અંદર સારા એવા કસનું પણ એવું આકાશની અંદર વાતાવરણ હતું. આજે પણ વાદળથી આકાશ ઢકાયેલ હતું, પણ અત્યારે બધા વિખાઈ ગયા છે વાદળા. તો પોષ માસની અંદર આપણને સુખાકારી આપી. ધનારખના સૂર્ય, ધનના સૂર્ય એ આપણા માટે ભક્તિભાવ કરવા માટે, અને ભગવાને ગીતામાં કીધું અગ્રાહ્યન માક્ષરમાં હું સૌ. તો આવા માક્ષર માસ ઓલા પોષ માસની અંદર માક્ષરના અંદર ધનારક ને પોષમાં ધનારક હતા, એટલે થોડીક ભૂલ થઈ છે. માટે આજે અમાવાસ્ય અને પોષ માસની વિદાય, અસ્ત પોષ અને અમાવાસ્ય. હવે ઉદય અગિયાર માસ બાદ થાય. માટે આજે સરસ મજાના પોષ માસની અંદર આપણે મકર સંક્રાંતિ ઉજવી, ષટતિલા એકાદશી ઉજવી. તો આરોગ્ય માટે આપણા જીવનમાં એક સુંદર એવો આરોગ્યનો દિવસ કહેવાય, કારણ કે મકર સંક્રાંતિની અંદર આપણે ખજૂર ખાઈ, તલના લાડુ ખાઈ, આનેથી આપણું આરોગ્ય જળવાય. શેરડીનો રસ સાવીને ખાવાથી ખૂબ આરોગ્ય સારું રહે, ખૂબ સારી એવી ભૂખ લાગે છે. કારણ શેરડી આમ તમને ઠંડી લાગે પણ ભૂખ લગાડે છે, પણ સાવીને ખાવાથી વધારે આપણને એ ઉપયોગી થાય છે. આકાશની અંદર શુક્ર મહારાજ ઉદય થઈ ગયા છે. તો આ સરસ મજાનો આકાશનો નજારો, આજે સુંદર મજાના આકાશની અંદર વાદળો પણ છવાયા છે થોડા થોડા. માટે પોષ માસની અંદર આપણે જે કાંઈ આપણી બુદ્ધિ અનુસાર આપણે જે કાંઈ દાન કર્યા, કારણ કે ઉત્તરાયણ છે એ ઉત્તરના સૂર્ય થવાથી ઉત્તરાયણ નામ પડ્યું છે. તો આવા ઉત્તરના સૂર્ય થવાથી આપણા જીવનની અંદર જો કાંઈક ઉત્તરાયણ આવે અને ઉત્તરના સૂર્ય થાય તો જીવન આપણું દેવલોકમાં જાય મૃત્યુ બાદ. પણ આપણે કશું કરીએ જ નહીં તો દેવ માર્ગે ન જઈ અને પિતરાઈન માર્ગે જઈ અને ચંદ્રના આશા અંજવાળાની અંધકારની અંદર ધુમ્મસમાં આ જીવ પાછો પડે અને જીવ અધોગતિને પામે છે એવું શાસ્ત્રોની અંદર કહે છે. માટે આપણે ઉત્તરાયણમાં આવા સારા કાર્ય કરીને આપણા જ્યારે સમય આવે, આપણા જીવનનો અસ્ત થવાનો સમય હોય ત્યારે જો આપણે આવું કાંઈક કરીએ ને તો આપણું જીવન સારું, સુંદર અને પરલોકની ગતિ થાય છે. અસ્તુ. ઓમ નમો નારાયણ.